આવો આવો જીગુબેન આવો, આ તો ભૂલા પડી ગયા બહુ ઝાઝા દિવસે.
એ હા, ભૂલું પડવું જ પડે ને, કરિયાણું ઘરે હાવ થઈ રહ્યું છે. મેં કીધું કેદુની લેવા નથી કે હાલ આજ લઈ આવું. તમારે ધંધામાં મંદી લાગે, નવરા બેઠા છો હાવ.
હા, મંદી તો છે પણ ધીમે ધીમે હાયલા કરે. બોલો બોલો, શું લેવું છે?
એ લેવાનું તો જાજુ છે.
આ તો મળો બોલવા.
એ લખી લ્યો ને, જાજુ લેવાનું યાદ રહે તમને?
જીગુબેન, બધું યાદ રહી જાય, વેપારીનો દીકરો છો, મને તો યાદ રહે જ ને, નકર તો આ દુકાન વેચવી ન પડે.
ઈ વાત હાચી હો તમારી. તમે બધા વેપારી પહેલેથી બુદ્ધિશાળી અને યાદ શક્તિ વાળા, એટલે તમને તો કોક પચાસ પૈસાનું બાકી લઈ ગયું હોય તો યાદ રહે.
એ મમ્મી, મને લોલીપોપ લઈ દે ને, મારે ખાવું છે.
જો એટલે જ તને નોટ લઈ આવતી, મને ખબર જ હતી. દુકાને જાવ ને એટલે કાંઈક નું કાંઈક માગ્યા કરે. હું કામે હારે આવી? હું કાંઈ લઈ જવાનું નથી. લોલીપોપ તો હસોડો નહીં, પછી શરદી થઈ જાય, ખબર છે?
મમ્મી, લોલીપોપ નહીં તો વેફર લઈ દે ને, મને બહુ ભૂખ લાગી છે મમ્મી.
ભૂખ લાગવાની દીકરી તો હારે હું કામ આવી?
મમ્મી પ્લીઝ લઈ દે ને, એક જ પડીકું લઈ દે.
જીગુબેન, છોકરા છે, હાયલા કરે. હાલ બેટા, હમણાં છે ને તાર મમ્મીનું સામાન જોખી દઉં ને પછી તને હે ને હું મોટું મારા તરફથી પડીકું આપું, બસ.
Okay uncle, thank you.
Thank you ની દીકરી, જ્યાં ત્યાં હારે આય અને માગવાની તો ટેવ ગઈ જ નહીં. તને સત્તર વખત કીધું છે, ગમે ત્યાં બહાર જાય કે માગવાનું નહીં.
જીગુબેન, ઈ છોકરા છે, છોકરાઓને એમ જ હોય, એને ખીજાવાય નહીં. અને છોકરા છે, એને હાલતા ને ચાલતા ભૂખ લાગે અને એ માગે તો એમાં કાંઈ ઓલું ન હોય, એ અણસમજુ છે, સમજે થોડા, જેથી સમજવા મળશે તેથી નહીં માગે.
એ તમારી વાત સાચી છે, પણ આ ક્યાંક મહેમાન ગતિમાં ગયા હોય ને ત્યાં ભૂંડા લગાડે. તમને આ બેઠા બેઠા વાતો આવડે છે. કાંઈ નહીં, હારું હાલો, હું સામાન લખાવું ને ઈ તમે પેક કરો.
હા, મળો બોલવા મળો, હાલો. તમે એકારે બધું બોલી જાવ એટલે હું તમારું કમ્પ્લેટ બધું જોખીને તૈયાર રાખું.
હા તો જો, એક કિલો બદામ, એક કિલો કાજુ, એક કિલો કિસમિસ, એક તેલનો ડબ્બો, એ સિંગ તેલ હો, ઓરિજિનલ સિંગ તેલ આવવું જોઈએ, અને એક કિલો બેસન, અને દસ કિલો ખાંડ, અને પાંચસો ગ્રામ સા.
બીજું કાંઈ?
હા જી, યાદ આવી ગયું, એક મમરાની થેલી, પાંચસો ગ્રામ મકાઈના પૌવા, અઢીસો ગ્રામ ચોખાના પૌવા.
હા, કાંઈ વાંધો નહીં જીગુબેન, હમણાં તમારું બધુંય જોખવાનું છે એ જોખીને અને કમ્પ્લેટ કરીને રાખું. તમારે ગામમાં કાંઈ કામ હોય તો પતાઈ આવો.
ગામમાં તો કાંઈ લેવાનું નથી, પણ કાંઈ નહીં, હાલો ને તમે જોખી રાખો ને ત્યાં હું છે ને એક આટો મારતી આવું.
અને ઉભા રહ્યો જીગુબેન, મારે તમને એક વાત પૂછવી હતી. તમારા છેલ્લા ત્રણ બિલ બાકી છે, તમે પૈસા લાવ્યા છો કે નથી લાવ્યા?
હે, ત્રણ બિલ બાકી છે? નો હોય, નો હોય, તમે હરખું જોવો, ત્રણ બિલ થોડા બાકી હોય.
જીગુબેન, જોવાનું ન હોય, અમને બધું મોઢે યાદ જ હોય. તમારા છેલ્લા ત્રણ બિલ બાકી છે. તમે ત્રણ વખત આવ્યા ને ત્રણે ત્રણ વખત પૈસા દીધા વગર અને માલ લઈને વીયા ગયા છો.
તું આમ થોડીક આગી ઊભી રહે ને, મને હરખું પૂછવા દે.
લે બસ, આઈ નહીં નડું ને હવે.
એ ભાઈ, ત્રણ બિલ બાકી નથી, હું પૈસા દઈ ગઈ. તમે જમા તો બરોબર કર્યા છે ને? ભૂલી નહીં ગયા ને જમા કરવામાં?
બેન, અમે વેપારીના દીકરા છીએ, અમે ખોટું ન કરીએ. અને તમે પૈસા દીધા હોય ને એટલે પરબારા અમે જમા કરીએ, બીજા કામ પછી કરીએ. જુઓ, મને યાદ જ છે, સૌથી પહેલું બિલ છ હજારનું હતું, એની પછી બેતાલીસોનું હતું, એની પછી સાત હજારનું હતું અને અત્યારનું બિલ ટોટલ આટલું તમારું બાકી છે.
એ તમારે ભૂલ થાય છે, એટલું બધું બાકી ન હોય.
બેન, મારે કાંઈ ભૂલ નથી થતી. તમે ત્રણ વખત લઈ ગયા છો, તારીખ સાથે મારી પાસે લખેલું છે. અને હવે એક વાતની ચોખવટ કરી દઉં, બિલ તમારું ઝાઝું બાકી છે. તમે પૈસા આપો પછી હું આ માલ તમને જોખીને દે, નહીંતર મારે તમને માલ દેવાનો નથી થતો.
એવું થોડું હાલે? વર્ષો થયા તમારી ત્યાંથી જ બધું કરિયાણું લે છે ને તમે હવે ના પાડો એમ થોડું હાલે? અમારે જાવું ક્યાં? અને તમને ચોખવટ કરી દઉં, ત્રણ બિલ બાકી નહીં હોય, કદાચ હોય ને તો બે જ બિલ બાકી છે, મને ખબર છે પાકી. મને જીગર પૈસા આપે ને ઈ તારીખ સાથે લખી લે. હું છે ને ઘેરે જોઈને તારીખ સાથે હું તમને કહે કે બે બિલ જ બાકી છે. તમે ખોટું બોલો માં, વેપારીના દીકરા થઈ.
બેન, અમારે ધંધો કરવો હોય, હું વર્ષોથી આ ધંધો કરું છું, આ મારા બાપ દાદાનો ધંધો છે. અમે કોઈ દી ખોટું ન કરીએ બેન, અને ખોટું બોલીએ નહીં.
હા હા, ઈ તો મને ખબર પડી ગઈ તમે કેટલું ખોટું બોલો છો ને કેટલું ખોટું કરો છો. બે જ બિલ બાકી છે, મને પાકી ખબર છે. ત્રીજું બિલ તમે જે કહો ને એ હાવ ખોટું છે. છ હજાર વાળું બિલ હું છ હજાર રૂપિયા તમને રોકડા આપી ગઈ હતી. ખોટું બોલો માં આવે. તમારે ધંધો ન હાલે એટલે હું બાકી રાખ્યું એ વધારી દેવાનું. અને છે ને તમે એક વાત સમજી લેજો, અમે બાકી રાખીને તો અમારી ઘેરે લખાણ હોય કે હું આટલું કરિયાણું લઈ આવી હતી, આટલું આ ભાઈની જે દુકાને બાકી છે, મારી ઘેરે લખાણ છે.
હા તો કાંઈ વાંધો નહીં જીગુબેન, તમારી ઘેરે લખાણ હોય તમ તાર તમે લખાણ લેતા આવો. કઈ તારીખે મને છ હજાર રૂપિયા તમે આપી ગયા છો એ મને કયો, એટલે હું મારા ચોપડામાં તારીખ મેળવી લઈ. તમે દસ દિવસે ને પંદર દિવસે આવો અને બાકી રાખી જાઓ અને અમને બાકી દેઈ અને પાછી તમારે દેવા ટાણે તમને ભી પડે, તમને તકલીફ થાય. તો અમારે તમને બાકી દેવી તોય તકલીફ અને ન દેવી તોય તકલીફ, હલવાવાનું તો અમારે જ રે.
એ હાસુ લખો ને બાકી તો કાંઈ હલવાવાનું ન રે. આ ખોટું વધારે જાવ, છ હજાર રૂપિયા હું કાંઈ મફત થાય છે? અમારે ઘેરે કાંઈ ઝાડવા નથી પૈસાના તે ખેરીને તમને દઈ દઈ. છ હજાર રૂપિયા જેવી વાત છે અને અમે બાકી રાખીને એટલે અમને ખબર જ હોય કેટલું અમારું બાકી છે એમ. અને તમારે છે ને અત્યારે માલ દેવો હોય તો ભલે, ન દેવો હોય તો ભલે, ગામમાં ઘણી દુકાનો છે, ત્યાંથી હું લઈ આવે. બાકી છે ને કોઈ કસ્ટમર આરે આવું ખોટું ન કરાય. હાલે છોકરી, ઘેરે સાનમુની, કાંઈ ખાવું બાવું નથી, હાલ.
મમ્મી, મને બહુ ભૂખ લાગી, વેફર ખાવી છે.
વેફરની દીકરી થામા, ઘેરે જઈને આપું છું. હાલ સાનમુની હાલવા માંડ.
એ જીગુબેન, પેલા ઉભા રહ્યો, મારી વાત સાંભળતા જાઓ. મારા પૈસા બાકી છે એનું હું?
એ તમારા પૈસા બાકી છે ને એટલા હું દઈ જાય, અને જે તમે છ હજારની વાત કરો છો ને એ હું મારી ઘેરે લખાણ છે ને એમાં જોઈ લે અને હું લઈને આવે મારું લખાણ. ઈ હું છે ને ખોટો એક રૂપિયો નહીં દઉં. તમારે જે કરવું હોય ને કરજો. હા, વાયલા બે બિલ બાકી છે ને એ હું તમને આપી જાય, અમે કઈ ખોટા નથી. અને હા, હજી એક વાત કાન ખોલીને તમે સાંભળી લેજો. મારી આજુબાજુમાં છે ને બધીને હું કહી દે કે આ ભાઈ છે ને તમે કરિયાણું લેવા જાતા નહીં, બાકી રાખશો ને તોય બાકી વધારી દે. ખોટું લખે છે, ખોટું વધારાના પૈસા લે છે, આપણે સામાન ન લીધો હોય ને એનાય. હાલ હવે ઘેરે ઊભી છો હું તુંય.
એ જીગુબેન, એ જીગુબેન, તમે ઊભા તો રહ્યો. હે ભગવાન, આમાં કેમ ધંધો કરવો? અમે બાકી ન દે તો એમ કે બાકી નથી દેતા, તમારે દુકાનેથી નહીં લઈ, અને બાકી દે તો આવો પ્રોબ્લેમ આવે. હવે આમાં અમારે ધંધો કરવો કે ન કરવો કાંઈ ખબર નથી પડતી, હું કરવું? દોસ્તો, આ કેવું થાય તમને ખબર છે? આપણે બાકી દઈને દુશ્મન બન્યા એવું થાય. શું કેવું તમારું? કમેન્ટ જરૂર કરજો, વિડીયો સારો લાગ્યો હોય તો, અને બધા લોકો સુધી શેર કરજો. આવજો બધા.